માળિયા હાટીના તાલુકાના ખંભાળિયા ગામે સોમવારના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ વાછરા દાદાના નિવેદ અને ધજા ચડાવવાનો માંગલિક કાર્યક્રમ ગામ સમસ્ત યોજાયો. માળિયા હાટીના તાલુકાના ખંભાળિયા ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવા માસના સોમવારના દિવસે વાછરા દાદાના નિવેદ, પ્રસાદ અને ઉત્સવનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે ધજા ચડાવવાનો માંગલિક કાર્યક્રમ પણ યોજાયો હતો. ગામના સર્વ ધર્મપ્રેમી જનતા આ ધાર્મિક કાર્યક્રમમાં જોડાયા હતા અને મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો. ધજા ચડાવવાનો માંગલિક કાર્યક્રમ સવારે શુભ ચોઘડીએ સવારના નવ વાગે યોજાયો હતો. ગ્રામજનોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. પટાટ પરિવારની વાડી ખાતે મહાપ્રસાદનું સુંદર આયોજન રાખવામાં આવ્યું હતું. મહાપ્રસાદીમાં સમસ્ત ગ્રામજનો જોડાયા હતા. આ કાર્યક્રમમાં ભુવા શ્રી સુરાભાઈ રામ તથા ગામના સરપંચ શ્રી, યુવાનો, વડીલો તેમજ તમામ ગ્રામજનો જોડાયા હતા. ગામના લોકો એ આ કાર્યક્રમને ભારે સફળ બનાવ્યો હતો અને રાત દિવસ જહેમત ઉઠાવી હતી. સમગ્ર ગ્રામજનો તથા યુવાનો અને સમગ્ર ટીમ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમમાં વડીલો સહિત સમસ્ત ગ્રામજનોએ પ્રસાદીનો લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં જ્ઞાતિ આ કાર્યક્રમમાં ખંભાળિયાના તમામ નગરજનો અને ધર્મપ્રેમી ભાઈઓ બહેનોએ હાજરી આપી હતી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.
દેખાઈ જાય પાછું ને. ત્યાં તો લીધું તો પણ પાછું અહીં હા હા મેં આવતો
હું સરપંચ છે ખંભાળિયાના હીરાભાઈ ભોજાભાઈ કામડિયા અને અમારે વાસરા દાદાનું ગામ સમસ્ત અઢારે વરણનું અમે વરદાને ધવાડા બંધ ગામ જમાડીએ છીએ, પ્રસાદી લઈએ છીએ અને ગામ સમસ્તની ઉજવણી લઈએ છીએ. આ અમારા વાસરા દાદાના ભુવા હતા છે સુરા હતા વ્યાસભાઈ રામ અને હાલમાં ઉપસરપંચ છે અને ગામની પ્રવૃત્તિ વર્ષોથી સેવાઓના કામ આવું આવી પ્રવૃત્તિ અમે ચાલુ રાખી અને અમારા ગામ સાથ આ કરતા રહેવું.
કરતા રહી કરતા રહીને હજી કરતા રહેવું.
અને આગળને પણ અમારે ભાવના એવી છે કે આમાં પ્રસાદી રૂપી કોઈ પણ આવું આજુબાજુ આવી પણ પ્રસાદ લઈ શકે અને અમારા વડીલો બધાય છે એનો સાથ સહકાર વર્ષોથી ટકાવી રાખ્યો. આ વડીલોનો ખૂબ ખૂબ આભાર માનીએ કે અમારો સેવા ચાલુ રાખ્યો.
આખો આખો લઈ લેજો આજુબાજુ.
અને વાસરા બાપા, જય વાસરા બાપા.
આ આ આ બધું.